નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ. તમારું બધાનું આપણી આ સરસ મજાની નવી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાતી ટુ ઇંગ્લિશમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. આપણી પરંપરા મુજબ કોમેન્ટ સેક્શનમાં રેડ હાર્ટ મૂકી દેજો, જેથી કરીને મને મજા આવી જાય. વિદ્યાર્થી મિત્રો, આજ આના આગલા લેક્ચરમાં આપણે પૂર્ણ વર્તમાન કાળની જબરજસ્ત પ્રેક્ટિસ કરી, મતલબ પ્રેઝન્ટ Perfect Tense, પૂર્ણ વર્તમાન કાળ, હે જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરીને આજે સાહેબ આપણે ભણવાનો હોય Past Perfect Tense, પૂર્ણ ભૂતકાળ. જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરવાની છે સાહેબ, જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરવાની. શું નહીં કે Past Perfect Tense, પૂર્ણ ભૂતકાળ. હવે પૂર્ણ ભૂતકાળ છે એ કેવા પ્રકારના સેન્ટેન્સ બનાવવા માટે થાય સાહેબ? એક એક્ઝામ્પલ તમને, મતલબ એક ડેફિનેશન પહેલા આપી દો, પછી એક એક્ઝામ્પલ આપું કે કોઈ પણ પ્રકારની ક્રિયા કોઈ પણ પ્રકારની ક્રિયા કે પ્રક્રિયા ભૂતકાળમાં જ પૂરી થઈ ગઈ છે તે દર્શાવવા માટે આ કાળનો ઉપયોગ થાય. આ કાળ મતલબ Past Perfect Tense, પૂર્ણ ભૂતકાળ. અહીંયા લખેલું છે, કોઈ પણ પ્રકારની ક્રિયા કે પ્રક્રિયા ભૂતકાળમાં જ પૂરી થઈ ગઈ તે દર્શાવવા માટે આ કાળનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, એક એક્ઝામ્પલ આપું કે મેં પાણી પી લીધું હતું. હે મેં પાણી પી લીધું હતું. મેં ચા બનાવી લીધી હતી. મેં સફરજન ખાઈ લીધું હતું. આવા પ્રકારના સેન્ટેન્સ બનાવવા માટે પાસ્ટ પરફેક્ટ ટેન્સનો ઉપયોગ થાય છે. આજે એની જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરવાની. શું તમે રેડી છો? તો સ્ટાર્ટ કરી દે. એના પહેલા હું એક તમને એક સરસ મજાની વાક્ય રચના શીખવાડી દઉં, જનરલ વાક્ય રચના. હે જનરલ વાક્ય રચના હું એ સાહેબ આ કાળની મતલબ બધાને લાગુ પડે. જનરલ મતલબ બધાને લાગુ પડે એવી વાક્ય રચના એટલે કે જનરલ વાક્ય રચના. એમાં પેલા આવે સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં આવે સાહેબ હેલ્પિંગ વર્બ, એની બાજુમાં આવે મેઇન વર્બ. ધ્યાન આપજો, એકદમ પ્રોપરલી અહીંયા ધ્યાન આપજો. એની બાજુમાં આવે ઓબ્જેક્ટ, એની બાજુમાં અધર વર્ડ. પ્રોપરલી ધ્યાન આપજો સાહેબ. પાંચ બે જ મિનિટમાં હું તમને બધી વાક્ય રચના સમજાવી દઉં, કારણ કે વાક્ય રચના સમજાવવાનું કારણ કે આ પ્રકારે જ બધા સેન્ટેન્સ બને. જેટલા તમારે સેન્ટેન્સ બનાવવો હોય આ વાક્ય રચના પ્રમાણે જ બને. હવે એની હકાર વાક્ય રચના શું છે? હકાર વાક્ય રચના, હકાર વાક્ય રચના સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં સાહેબ હેલ્પિંગ વર્બ, હેલ્પિંગ વર્બ મૂકવાનો હોય. આપણે જે પ્રેઝન્ટ Perfect Tense હતો, પૂર્ણ વર્તમાન કાળ, એના હેલ્પિંગ વર્બ કયા કયા હતા? તો have, has. આ ભૂતકાળ હે, તો have has નો ભૂતકાળમાં શું થાય? તો કે હેડ થાય. સબ્જેક્ટ પ્લસ હેડ, અને પૂર્ણ ભૂતકાળ હે એટલે વી થ્રી નો યુઝ થશે, પછી ઓબ્જેક્ટ ને પછી અધર વર્ડ. હે ને સરસ મજાની વાક્ય રચના હે. આ વાક્ય રચના પ્રમાણે બધી હકાર વાક્યો આ રચના પ્રમાણે બને.
હવે છે નકાર વાક્ય રચના. હે, નકાર વાક્ય રચના ધ્યાન આપજો. ત્રીજા ક્રમે નોટ મૂકી દેવાનું, ત્રીજા ક્રમે નોટ મૂકી દેવાનું. Subject, subject plus had plus not, બીજી કાંઈ માથાકૂટ નહીં. ત્રીજા ક્રમે નોટ, બાકી બેઠે બેઠો વી થ્રી પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ. હવે શીખવા જેવું અહીંયા છે પ્રશ્નાર્થ વાક્ય રચના. પ્રશ્નાર્થ વાક્ય રચના. હવે પ્રશ્નાર્થ વાક્ય રચના હોય ને એટલે હેલ્પિંગ વર્બ આગળ આવી જાય, કૂદકો મારે, હે, જમ્પ મારે. આ હેલ્પિંગ વર્બ અહીં જમ્પ મારી દે એટલે પેલા હેડ આવી જાય, હેડ હેડ પછી સબ્જેક્ટ, પછી વી થ્રી, પછી ઓબ્જેક્ટ ને પછી અધર વર્ડ. આ વાક્ય રચના અને પછી ક્વેશ્ચન માર્ક. આ જ વાક્ય રચના હે સાહેબ, આ જ વાક્ય રચના પ્રમાણે આજે આપણે સેન્ટેન્સ બનાવવાના છે. જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરવાની છે, હે, જબરજસ્ત લેવલની પ્રેક્ટિસ કરવાની. શું તમે રેડી છો? જો રેડી હોય તો એક સરસ મજાનું કોમેન્ટમાં સેક્શનમાં રેડ રેડ હાર્ટ મૂકી દો એટલે આપણે પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી દે. હે, પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી દે. તેણીએ ચા બનાવી હતી. ભાઈ તેણીએ ચા બનાવી હતી, ચા, ટી ટી ચા બનાવી હતી. She had made the tea. તેણીએ ચા બનાવી હતી. તેણીએ કોફી બનાવી હતી, તો she had made the coffee. તેણે કામ પૂરું કરી લીધું હતું. ભાઈ તેણે કામ પૂરું કરી લીધું હતું, તેને કામ ડન કરી લીધું હતું, પૂરું કરી લીધું હતું. He had finished the work. તેને કામ પૂરું કરી લીધું હતું. હે, અમે ફિલ્મ જોઈ હતી. ભાઈ અમે ફિલ્મ જોઈ હતી, સરસ મજાની હતી, અમે ફિલ્મ જોઈ હતી. We we had watched we had watched the movie. અમે ફિલ્મ જોઈ હતી. તેઓ બજાર ગયા હતા. ભાઈ તેઓ બજાર ગયા હતા, શોપિંગ કંઈક લેવું હશે તો બજાર ગયા હશે. ભાઈ તેઓ બજાર ગયા હતા. They had gone to the market. હે, ગોન વી વન શું થાય? ગો, ગો વી વન થાય. વેન્ટ, વેન્ટ વી ટુ થાય અને gone V three V three થાય જવા માટેનું. આ ત્રણ હે ભાઈ. ક્રિયાપદ પાકા હોવા જોઈએ, ક્રિયાપદ તમને આવડતા હોવા જોઈએ. તે છોકરો રડ્યો હતો, તે છોકરો રડ્યો હતો, હે રડ્યો હતો ભાઈ, તે છોકરો રડ્યો હતો. જો ને રડે છે અહીંયા. The boy had cried. તે છોકરો રડ્યો હતો. મેં જમવાનું ખાધું ન હતું, મેં જમવાનું ખાધું ન હતું. ભાઈ નહીં ભૂખ લાગી એટલે નથી ખાધું એને. I had not eaten the food. હે eaten, I had not eaten the food. મેં જમવાનું ખાધું ન હતું. શું તેણે નાસ્તો કરી લીધો હતો? શું તે નાસ્તો કરી લીધો હતો? એકલા એકલા નાસ્તો કરી લીધો એને એમને? શું તેણે નાસ્તો કરી લીધો હતો? કાંઈ વાંધો નહીં, એકલા એકલા કર્યો ને તારો વારો આવશે હવે. Had had he taken taken હે ટેકન Had he taken breakfast? હે, શું કહેવાય? Had he taken breakfast? તેણીએ બધું સાફ કરી દીધું હતું. હે, તેણીએ બધું સાફ કરી દીધું હતું એટલે મતલબ સાફ સફાઈ કરી દીધી, બધું સાફ કરી, બીજું કાંઈ નહીં, તેણીએ બધું સાફ કરી દીધું હતું. She had cleaned everything. બધું મતલબ એવરીથિંગ સાફ કરી દીધું હતું. અમે પહેલેથી જ રિપોર્ટ આપી દીધી હતી. હે, અમે અમે પહેલેથી જ રિપોર્ટ આપી દીધી હતી, કાંઈ માથાકૂટ નહીં, અમે ભાઈ પહેલેથી જ રિપોર્ટ આપી દીધી હતી. વી હેડ ઓલરેડી, પહેલેથી મતલબ already, we had already submitted the report. અમે પહેલેથી જ રિપોર્ટ આપી દીધો હતો. તેણે કામ પૂરું કર્યું ન હતું. ભાઈ, તેણે કામ પૂરું કર્યું હતું નહીં. ભાઈ, એને કામ પૂરું કર્યું નથી એટલે સેલેરી એને નહીં મળે. He had not finished the work. તેણે કામ પૂરું કર્યું ન હતું. શું તમે મને ફોન કર્યો હતો? શું તમે મને ફોન કર્યો હતો? હે, Had you called me? હે, Had you called me? શું તમે મને ફોન કર્યો હતો? તેણે બાઇક સ્ટાર્ટ કરી લીધી હતી. ભાઈ, તેણે બાઇક સ્ટાર્ટ કરી લીધી હતી. હમ હમ તેણે બાઇક સ્ટાર્ટ કરી લીધી હતી. He had started the bike. હે, He had started the bike. હું મારા મિત્રને મળી આવ્યો હતો. ભાઈ, હું મારા મિત્રને મળી આવ્યો હતો. ભાઈ, એને હાલચાલ પૂછી આવ્યો હતો. હું મારા મિત્રને મળી આવ્યો હતો. I had met my friend. હે, met met my friend. અમે ફિલ્મ જોઈ ન હતી. અમે ફિલ્મ જોઈ ન હતી. We had not watch. હે, We had not watched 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 વચ્ચે હું We had not watched the movie. શું અમે પહેલેથી પહેલેથી ઘર પહોંચી ગયા હતા? શું અમે પહેલેથી જ ઘર પહોંચી ગયા હતા? Had we already reached home? Already reached home, પહેલેથી જ મતલબ પહોંચી ગયા હતા, મતલબ રીચેડ. તેણે બધા કામ પૂરા કર્યા હતા. ભાઈ, તેણે બધા કામ પૂરા કર્યા હતા. He had completed the all work અથવા તો he had completed all the work. એ છોકરી ડાન્સ કરી ચૂકી હતી. ભાઈ, એ છોકરી ડાન્સ કરી ચૂકી હતી. The girls had danced. હે, કરી ચૂકી હતી. ભાઈ, છોકરી ડાન્સ કરી ચૂકી હતી. એ છોકરી શાળાએ ગઈ ન હતી. એ છોકરી શાળાએ ગઈ ન હતી. The girls had not gone to school. શું મેં કામ પૂરું કરી લીધું હતું? શું મેં કામ પૂરું કરી લીધું હતું? Had I finished the work? મેં જવાબ આપી દીધો હતો. ભાઈ, મેં જવાબ આપી દીધો હતો. તમારે જે કરવું એ કરો, મેં જવાબ આપી દીધો હતો. I had given the answer.
અમે બધાએ ભોજન કરેલું હતું. અમે બધાએ ભોજન કરેલું હતું. We had all eaten the meal. હે, meal, M E A L, meal એટલે ભોજન. તેણી મને મળી ન હતી. ભાઈ, તેણી મને મળી ન હતી. કેટલી બધી ગોતી, ક્યાં ખોવાઈ ગઈ હતી? તેણી મને મળી ન હતી. She had not met me. તેણી મને મળી ન હતી. શું તેણીએ કપડાં ધોઈ લીધા હતા? શું તેણીએ કપડાં ધોઈ લીધા હતા? Had she washed the clothes? Washed the clothes. બાળક ઊંઘી ગયું હતું. બાળક ઊંઘી ગયું હતું. The child had slept. બાળક મતલબ ચાઇલ્ડ, ઊંઘી ગયું મતલબ સ્લેપ્ટ. હે, સ્લીપનું વી થ્રી સ્લેપ્ટ. મેં ખરીદી કરી લીધી હતી. ભાઈ, મેં ખરીદી કરી લીધી હતી. હા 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 ખરીદી કરી લીધી હતી. I had done the shopping. મેં ખરીદી કરી લીધી હતી. મેં પેન ખરીદી ન હતી. ભાઈ, મેં પેન ખરીદી ન હતી. I had not bought the pen. હે, બોટ, બાયનું વી થ્રી થાય બોટ. શું થાય? બોટ. અને શું થાય? Bought. I had not bought the pen. શું તેઓએ ટિકિટ બુક કરી હતી? શું તેઓએ ટિકિટ બુક કરી હતી? હે, જાવું હે ભાઈ અમારે ફોરેન. શું તેઓએ ટિકિટ બુક કરી હતી? હેડ દે બુકેડ, હે, બુકેડ the ticket. તેણીએ કપડાં ધોઈ લીધા હતા. ભાઈ, તેણીએ કપડાં ધોઈ લીધા હતા. She had washed the clothes. હે, ક્લોથ્સ. તેણે દવા લઈ લીધી હતી. ભાઈ, તેણે દવા લઈ લીધી હતી. તેણે મેડિસિન લઈ લીધી હતી. તો હી હેડ ટેકન, લઈ લીધી, લઈ લેવું મતલબ taken. He had taken the medicine. તેઓ ઘરે આવ્યા ન હતા. ભાઈ, તેઓ ઘરે આવ્યા ન હતા. They had not come home. હે, કમ. વી વન અને વી ટુ ભાઈ હરખા થાય, કમ, એટલે સોરી, વી થ્રી હરખા થાય. વી થ્રી આનું શું થાય? કેમ થાય. હે, કેમ. તું શું તેણે ફોટો પાડ્યા હતા? શું તેણે ફોટા પાડ્યા હતા? ફોટા ફોટા. He had taken photos. અમારી ટીમ જીતી ગઈ હતી. ભાઈ, અમારી ટીમ જીતી ગઈ હતી. અમારી ટીમ જીતી ગઈ હતી. જુઓ ને ભાઈ, અહીંયા ટ્રોફી લઈ આવી. અમારી ટીમ જીતી ગઈ હતી. અવર ટીમ, અમારી મતલબ અવર, ટીમ મતલબ ટીમ, જીતી ગઈ, હેડ વોન. અમારી ટીમ. તમે પહેલેથી જ બધા જવાબ આપી દીધા હતા. ભાઈ, તમે પહેલેથી જ બધા જવાબ આપી દીધા હતા. You had already answered all. તમે પહેલેથી જ બધા જવાબ આપી દીધા હતા. અમે ઘડિયાળ ખરીદી ન હતી. ભાઈ, અમે ઘડિયાળ ખરીદી ન હતી. We had not bought the watch. શું તમે સવારે ઉઠી ગયા હતા? શું તમે સવારે ઉઠી ગયા? ભાઈ, સવારે તો ઉઠી જ જવાનું હોય ને, કેવી વાત કરો? શું તમે સવારે ઉઠી ગયા હતા? Had you woken up?
હે Had woken up in the morning. V three છે સાહેબ, વી થ્રી. વેકઅપનું વી થ્રી શું થાય? Woken. Had you woken up in the morning? મેં પરીક્ષા માટે તૈયારી કરી હતી. ભાઈ, મેં પરીક્ષા માટે તૈયારી કરી હતી. ગમે એ પ્રશ્ન પૂછો ભાઈ, મેં પરીક્ષા માટે તૈયારી કરી હતી. I had prepared for the exam. I had prepared for the exam. હું શાકભાજી લાવી ચૂક્યો હતો. ભાઈ, હું શાકભાજી લાવી ચૂક્યો હતો. I had brought. Brought, હે, લાવવું મતલબ ઓમ બ્રિંગ થાય, વી વન બ્રિંગ થાય, પણ આનું હોય ને બ્રોટ. લાવવું મતલબ બ્રોટ, વી થ્રી નું બ્રોટ થાય. I had brought vegetables. તેણે દરવાજો ખોલ્યો ન હતો. ભાઈ, તેણે દરવાજો ખોલ્યો ન હતો. He had not opened the door. શું તમે ચા બનાવી હતી? શું તમે ચા બનાવી હતી? Had you made tea? શું તમે કોફી બનાવી હતી? Had you made coffee? તેણીએ કાર ચલાવી હતી. ભાઈ, તેણીએ કાર ચલાવી હતી. She had driven the car. શું વચાય આને? Driven. Driven the car. Drive નું V three driven. She had driven the car. એ માણસ નોકરી છોડીને ગયો હતો. ભાઈ, એ માણસ નોકરી છોડીને ગયો હતો. The man had left the job. છોડી જવું, છોડીને જવું મતલબ લેફ્ટ. હું છોડીને ગયો હતો કે જોબ. આપણે નાસ્તો કર્યો ન હતો. ભાઈ, આપણે નાસ્તો કર્યો ન હતો. આપણે કોઈ દી નાસ્તો જ ન કર્યો હોય, આપણે ભૂખ્યા જ હોય. આપણે કોઈ દી નાસ્તો કર્યો નતો. આપણે નાસ્તો કર્યો ન હતો. We had not eaten breakfast. શું હું ઘરે ગયો હતો? Had I gone home? હે, Had I gone home? અમે પહેલેથી જ ઘરે આવી ગયા હતા. ભાઈ, અમે પહેલેથી જ ઘરે આવી ગયા હતા. We had already come home. તેમણે નકશો જોઈ લીધો હતો. ભાઈ, તેમણે નકશો જોઈ લીધો હતો અને બધી ખબર હે હવે. ભાઈ, તેમણે નકશો જોઈ લીધો હતો. They had check checked the map. તેને નકશો જોઈ લીધો હતો. અમે રિપોર્ટ આપ્યો ન હતો. ભાઈ, અમે રિપોર્ટ આપ્યો નતો. તો ભાઈ, આપો રિપોર્ટ. રિપોર્ટ આપશો તો ખબર પડશે, એટલે પેલા રિપોર્ટ આપો. You had not submitted the report. શું તમે મને ફોન કર્યો હતો? શું તમે મને ફોન કર્યો હતો? Had you called me? હે, Had you called me? તમે પહેલેથી જ તમારા વાળ ધોઈ લીધા હતા. હે, તમે પહેલેથી જ તમારા વાળ ધોઈ લીધા હતા. You had washed washed your hair. મેં ગીત ગાઈ લીધું હતું. મેં ગીત ગાઈ લીધું હતું. I had sung the song. હે, સંગ. સિંગનું વી થ્રી શું થાય? સિંગનું વી થ્રી થાય સંગ. હે, sung. I had sung the song. તેણે બધું સમજી લીધું હતું. ભાઈ, તેણે બધું સમજી લીધું હતું. He had understood everything. બધું મતલબ એવરીથિંગ. અમે બિલ ચેક કર્યું ન હતું. ભાઈ, અમે બિલ ચેક કર્યું ન હતું. ભાઈ, વધારે રૂપિયા લખી નાખ્યા તો ભાઈ, ચેક કરી લેવાય ને પેલા. અમે બિલ ચેક કર્યું ન હતું. We had not checked the bill. શું મેં તમને મદદ કરી હતી?
શું મેં તમને મદદ કરી હતી? Had I helped you? Helped you. તેણે ખાધું હતું ભાઈ, તેણે ખાધું હતું. He had eaten. શું તેણે વાંચ્યું હતું? શું તેણે વાંચ્યું હતું? Had he read. અમે ભોજન લીધું હતું, અમે ભોજ અમે જોઈ લીધું હતું, સોરી, અમે જોઈ લીધું હતું. We had seen. તમે કહ્યું ન હતું ભાઈ, તમે કહ્યું ન હતું. ખોટું મારું નામ ન દો, તમે કહ્યું ન હતું ભાઈ. You had not said. કેવું મતલબ? સે મતલબ કેવું થાય? સે નું વી થ્રી સેડ. શું તમે ગયા હતા? શું તમે ગયા હતા? Had you gone. તે નાચ્યો હતો ભાઈ, તે નાચ્યો હતો. He had danced. તેમણે ભૂલ કરી હતી ભાઈ, તેમણે ભૂલ કરી હતી, એની સજા એમને મળશે. તેમણે ભૂલ કરી હતી. They had made a mistake. શું તેણીએ મદદ કરી હતી ભાઈ? શું તેણીએ મદદ કરી હતી? Had she help? Had she help. અને સાહેબ, આપણા હે આ કોર્સિસ તો જોવો, જબરજસ્ત લેવલના કોર્સિસ છે. આપણું live spoken English course every Friday આમાં લાઈવ લેક્ચર આવે રાતે નવ વાગે, દરેક પ્રકારના તમારા ડાઉટ સોલ્યુશન કરવામાં આવે. અને આપણો બીજો કોર્સ છે booster spoken English course two point O, દર મહિનાની પહેલી તારીખે આમાં લાઈવ લેક્ચર આવે. અને આપણો આ રેકોર્ડેડ કોર્સ છે. હે સાહેબ, હજી સુધી તમે પરચેસ નથી કર્યા તો પરચેસ કરી લો. Vijay Nakiya Guru Of Gujju નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ કોર્સ પરચેસ કરો અને તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરો. અત્યારે જ ભાઈ કોર્સ પરચેસ કરી લ્યો. મેં કોફી બનાવી હતી ભાઈ, મેં કોફી બનાવી હતી તો I had made coffee. મેં ચા બનાવી હતી તો I had made tea. તેણીએ રસોઈ કરી હતી તો she had cooked, હે she has cooked food. શું રાધાએ ભાત બનાવ્યા હતા? શું રાધાએ ભાત બનાવ્યા હતા? Had Radha cooked rice. શું તમે ટિફિન ભરી લીધું? શું તમે ટિફિન ભરી લીધું? ભરી લ્યો, ન ભર્યું તો ભરી લ્યો, મને ખબર છે તમે દર વખતે ભૂલી જાઓ છો. You had you pack, હે હેડ you packed tiffin. ભરવું મતલબ ભરવું, આમ પેક કરવું, પેક્ડ ટિફિન. તેણે નમક નાખ્યું હતું ભાઈ, તેણે નમક નાખ્યું હતું, જોઈ જોજો વધારે નમક ન થઈ જાય, નકર ખારું લાગશે લા. He had added salt. Salt એટલે નમક, મીઠું. શું મેં રોટલી બનાવી હતી? હેડ I made roti અથવા તો ચપાતી. તમે પાણી ઉકાળ્યું હતું ભાઈ, તમે પાણી ઉકાળ્યું હતું, ગરમ પાણી તમે કર્યું હતું તો you had boiled water. અમે બોલ્યા ન હતા ભાઈ, અમે બોલ્યા ન હતા. We had not spoken. હે સ્પીક નું શું થાય? Spoken, V three. શું તેમણે મદદ કરી હતી? Had they help? Had they helped. અમે પિઝા ખાધા હતા, અમે પિઝા ખાધા હતા, pizza. We had eaten pizza.
શું તમે ટેક્સી બોલાવી હતી? ભાઈ, શું તમે ટેક્સી બોલાવી હતી? Had you called a taxi? તેણી ગઈ હતી. ભાઈ, તેણી ગઈ હતી. She had gone. શું તમે ઉઠ્યા હતા? શું તમે ઉઠ્યા હતા? Had you woken up? હે, ઉઠવું અને વી થ્રી એ વેકઅપનું વી થ્રી વોકેન અપ. અમે ફર્યા હતા. ભાઈ, અમે ફર્યા હતા. We had travelled. શું તેઓ હસ્યા હતા? શું તેઓ હસ્યા હતા? Had they laughed? હે, Had they laughed? અમે રમ્યા હતા. ભાઈ, અમે રમ્યા હતા તો we had played. તેણે ફોન કર્યો હતો. ભાઈ, તેણે ફોન કર્યો હતો તો he had called. હે, he had called. તેણે કોલ કર્યો હતો. ભાઈ, અમે ઉત્સવ ઉજવી લીધો હતો. અમે ઉત્સવ ઉજવી લીધો હતો. We had celebrated the festival. હે, ઉજવવું મતલબ સેલિબ્રેટેડ, ઉત્સવ મતલબ ફેસ્ટિવલ. શું તેણે દિવાળી ઉજવી હતી? શું તેણે દિવાળી ઉજવી હતી? Had he celebrated Diwali? તેઓ હોળી રમીને આવ્યા હતા. ભાઈ, તેઓ હોળી રમીને આવ્યા હતા. રંગ બરસે ભીગે ચુનરિયા રંગ વાલે, હે, નથી આવતું ગીત ઈ, હે? તેઓ હોળી રમીને આવ્યા હતા. They had played Holi. રમવું મતલબ પ્લેડ હોલી. શું તમે જન્મદિવસ ઉજવ્યો હતો? શું તમે જન્મદિવસ ઉજવ્યો હતો? Had you celebrated the birthday? હું ઉત્સવમાં ગયો ન હતો. ભાઈ, હું ઉત્સવમાં ગયો ન હતો. I had not gone to the festival. મેં કેરી ખાધી હતી. ભાઈ, મેં કેરી ખાધી હતી. I had eaten mango. શું તે દ્રાક્ષ લાવ્યો હતો? શું તે દ્રાક્ષ લાવ્યો હતો? Had he brought brought હે brought he had had he brought grapes? શું તે દ્રાક્ષ લાવ્યો હતો? શું તે રડ્યો હતો? Had he cried? શું તે રડ્યો હતો? તેણે પેન લીધી નથી. ભાઈ, તેણે પેન લીધી નથી. મને ખબર ભાઈ, તેણે પેન લીધી ન હતી. He had not taken the pen. શું તમે ભણ્યા હતા? શું તમે ભણ્યા હતા? ભણી ગણીને મોટા આદમી બનો ભાઈ. શું તમે ભણ્યા હતા? Had you studied? હે, Had you studied? તેણે ટિકિટ ખરીદી હતી. ભાઈ, તેણે ટિકિટ ખરીદી હતી. ભાઈ, ટિકિટ ખરીદીને મુસાફરીને કરી હતી, મને ખબર હતી. ભાઈ, તેણે ટિકિટ ખરીદી હતી. He had bought, હે, he had bought the ticket. અને સાહેબ, આપણી આ જબરજસ્ત લેવલની પીડીએફ હે, વોકેબ્લરી ત્રણ હજાર જેટલી વોકેબ્લરી આ પીડીએફમાં છે સાહેબ. પીડીએફમાં તમે જોઈ ન હોય એવી તો વોકેબ્લરી આમાં આપેલી. વોકેબ્લરી સાત હજાર સેન્ટેન્સની પીડીએફ, ડેલી બોલાતા સાત હજાર સેન્ટેન્સની પીડીએફ અને sixty day practice book only ને ઓનલી બસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. તો આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર બસો ને નવ્વાણુંનું પેમેન્ટ કરી આપો અને એ પેમેન્ટનો સ્ક્રીનશોટ તમે વોટ્સઅપ પર મોકલી આપો એટલે તરત તમને બધી પીડીએફ સેન્ડ કરી દેવામાં આવશે.
અને સાહેબ, આપણું આ ઇન્સ્ટાગ્રામ પેજ, ઇન્સ્ટાગ્રામ પેજ છસો કે કમ્પ્લીટ થઈ ગયા હમણે. હજી સુધી ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો. અને આપણી આ ટેલિગ્રામ ચેનલ છે ભાઈ, એમાં પણ જોઈન થઈ જાજો. અને આપણે ખાસ કરીને આપણી વોટ્સઅપ ચેનલ, આ નંબર તમને દેખાતા હશે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર મેસેજ કરી દેજો. એક સરસ મજાની લિંક આવી જશે, લિંક ઉપર ક્લિક કરજો, પછી ફોલો કરજો, એટલે તમે અમારી ચેનલમાં જોડાઈ જઈશો. હે, તમે અમારી ચેનલમાં જોડાઈ જઈશો. હે, કેવો લાગ્યો વિડીયો? હે, કોમેન્ટ સેક્શનમાં એક સરસ મજાનું રેડ હાર્ટ મૂકી દેજો. અને બધા છે મતલબ કોમેન્ટ સેક્શનમાં બધા ઇંગ્લિશ વાક્યો છે ને લખતા પણ રહેજો સાહેબ, એ લખતા પણ રહેજો. એને મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા અંદાજમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.